નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna_News. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે વિંઝોલ ગામ ખાતે જવાના રોડ પર આવેલા ગોડાઉનમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે વિંઝોલ ગામ તરફ જવાના રોડ ઉપર County Wide Logistic India Private Limited નામનું ટ્રાન્સપોર્ટ ગોડાઉન આવેલું છે, જેમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો છુપાવેલો છે. જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ગોડાઉનથી પોલીસને માહિતી મળી હતી કે આ દારૂનો જથ્થો હિંમતનગરના વિક્રમ ઓડ નામના વ્યક્તિએ મંગાવ્યો છે અને વિક્રમ ઓડ તેના સાગરીતો સાથે બ્રેઝા કારમાં દારૂનો જથ્થો લઈને આવી રહ્યા છે. થોડા સમય પછી વિક્રમ ઓડા તેના સાગરીતોને લઈને દારૂનો જથ્થો લેવા માટે આવ્યો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે પાર્સલ ખોલીને જોતા તેમાંથી 14.97 લાખ રૂપિયાનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે દારૂની 1152 દારૂની બોટલો જપ્ત કરી છે, જ્યારે વિક્રમ ઓડ તેમજ તેની સાથે આવેલા સાહિલ અને મોહનની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછમાં વિક્રમે જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો જથ્થા કારમાં ભરીને હિંમતનગર લઈ જવાનો હતો, જ્યાં તે છૂટક વેચાણ કરતો હતો અને આ દારૂનો જથ્થો હરિયાણા ઠેકેદાર ગોગા રાજપૂતે મોકલાવ્યો હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ત્રણેયની ધરપકડ કરીને 20 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે ક્રાઇમ બ્રાન્ચની સમગ્ર કાર્યવાહીને લઈને વટવા જીઆઈડીસી પોલીસની ઊંઘતી ઝડપાઈ ગઈ છે. આપ જોતા રહો દિવ્ય ભાવના.